નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેશોદ પોલીસે વિદેશી દારૂની બોટલ નંગ 12 સાથે એક શખ્સને ઝડપી લીધો. જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક હર્ષદ મહેતાની સૂચના મુજબ કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ અટકાવવા, ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી રોકવા રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. ત્યારે પેથાભાઈ ઘેલાભાઈ કોડિયાતર, પોલીસ હેડ કોન્સ્ટેબલ શબ્બીરભાઈ દલ, પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ કાળુભાઈ સિસોદિયા, અજયસિંહ કલ્યાણસિંહ ચુડાસમા, ભાયાભાઈ મેરામનભાઈ કરમટા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે એલકે હાઈસ્કૂલ પાસે શંકાસ્પદ હિલચાલ કરતા એક શખ્સ હાથમાં થેલો લઈને આવતો હોય પોલીસને જોઈ આડો અવળો થવાનો પ્રયત્ન કરતા કોર્ડન કરી થેલો ચેક કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો હોય પાસ પરમિટ માગતા ન હોવાથી પંચોને બોલાવી સમજ આપી પૂછપરછ કરવામાં આવતા રોહનગીરી વલ્લભગીરી અપારનાથી, ઉંમર વર્ષ 22, રહેવાસી ભાયાવદર પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ 12, કિંમત રૂપિયા 4800 ધોરાજી તાલુકાના ચિચોડ ગામના રહીશ પ્રતાપસિંહ દરબાર પાસેથી લીધી હોવાનું તપાસમાં બહાર આવતા બંને વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેશોદ પોલીસ દ્વારા પ્રતાપસિંહ દરબાર, રહેવાસી ચિચોડ, તાલુકો ધોરાજીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે અને કેશોદ કોને આપવાનો હતો તેની તપાસ પોલીસ હેડ કોન્સ્ટેબલ શબ્બીરભાઈ દલ ચલાવી રહ્યા છે.